તેને દુનિયામાં આવે હજુ 4 દિવસ જ થયા હતા. તેને દુનિયા શું છે એની બિલકુલ જાણ નહોતી, પરંતુ જે ગર્ભમાં તેને 9 મહિના વિતાવ્યા હતા એની માટે તો એની માતા જ આખી દુનિયા હતી. પરંતુ કોણ જાણે શું થયું, ભગવાને જે બાળક સ્વરૂપ ફૂલને બગીચામાં ખીલવ્યું હતું એ માતા પિતાને જ આ બાળક પસંદ નહોતું.
જુઓ આ માસૂમને, સુંદર આંખો, કોમળ હાથ અને ચહેરો એવો કે કોઈ પણ વ્યક્તિને વહાલ કરવાનું મન થાય. આવા ફૂલ જેવા બાળકને ખોળામાંથી નીચે મૂકવાનું પણ મન ન થાય. પણ બદનસીબે આ ફૂલ એવા બગીચામાં ઉગ્યું જ્યાં તેની સુવાસની કદર ન હતી, જ્યાં તેની માસુમિયતનું શું ઇન્સાનિયતની પણ જગ્યા ન હતી. એટલે જ તો જન્મતાની સાથે જ તેને એક ઝાટકે મોતના મુખમાં ધકેલી દેવાયું. પણ કુદરતની કરામત તો જુઓ, જન્મ આપનાર જનેતા અને પિતા જે બાળકને મારવા માંગતા હતા એ બાળકને ઉપરવાળો બચાવવા માંગતો હતો. તારીખ 19 માર્ચ 2025, સ્થળ ગુંડડા ગામ સીમ ટંકારા. ટંકારા તાલુકાના ગુંડડા ગામના સીમ વિસ્તારમાંથી એક વ્યક્તિ પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન તેમણે એક બાળકીના રડવાનો અવાજ સંભળાયો. એ દિશામાં જઈને જોયું તો તેઓ ચોંકી ગયા, કારણ કે રડી રહેલી બાળકીનું આખું શરીર જમીનમાં દટાયેલું હતું અને માત્ર મોઢું બહાર હતું. જેથી બૂમાબૂમ કરી સ્થાનિકોને બોલાવી બાળકીને તાત્કાલિક જમીનમાંથી બહાર કઢાઈ અને પોલીસને બોલાવવામાં આવી. ઘટનાની ગંભીરતાને સમજી માસૂમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાઈ અને તેને અહીં કોણ મૂકી ગયું તે વિચારી રહ્યા હતા. એટલામાં પોલીસના હાથે એક એવું પગેરું લાગ્યું કે જેની મદદથી માસૂમને મોતના મુખમાં ધકેલનાર નિષ્ઠુર મા બાપનો ચહેરો બેનકાબ થઈ ગયો. મોરબીમાં માસૂમને દાટી દેનાર દંપતી ઝડપાયું. 4 દિવસની બાળકીને જીવિત દાટી હતી જમીનમાં. 25 દિવસથી નાસ્તા ફરતા નિષ્ઠુર મા બાપ સકંજામાં. સાંભળવામાં કોઈ ફિલ્મની સ્ટોરી જેવી લાગતી આ ઘટનાએ ચકચાર મચાવી હતી. 4 દિવસની માસૂમ દીકરીને જીવતે જીવ જમીનમાં દાટી દેનાર આ એ જ દંપતી છે જેમણે આ પગલું ભરી સાબિત કરી દીધું છે કે ખરેખર આ ઘોર કળિયુગ છે. દીકરીને જન્મ આપનાર દક્ષા અને તેના પતિ રમેશ ઠાકોર આ પાપ કર્યા બાદ છેલ્લા 25 દિવસથી પોલીસથી બચવા નાસ્તા ફરતા હતા. એલસીબીની ટીમે તેમણે મિતાણા પાસેથી ઝડપી લીધા.
ટંકારાના ધુનડા ગામની સીમમાં એક બાળક છે એ ખાલી ફક્ત મોઢું બહાર દેખાય એ રીતે દાટેલી હાલતમાં મળી આવેલ હતું અને આ બાળકને જ્યારે પોલીસને જાણ થઈ ત્યારે પોલીસ ત્યાં પહોંચી ગઈ તો ત્યાં સુધી બાળક છે દટાયેલી હાલતમાં હતું, એની નીચે મીઠું પણ નાખેલું હતું. એટલે ઓલમોસ્ટ બાળકને મરવા માટે ત્યજી દીધું હોય એવી હાલતમાં દાટીને મૂકવામાં આવેલું હતું. પણ સંજોગો વસાત નસીબ જોગે બાળક બચી ગયું અને બાળકને પોલીસે તાત્કાલિક હોસ્પિટલ સારવાર માટે પહોંચાડી અને જીવતદાન આપ્યું. આ બાળક 4 જ દિવસનું હતું અને ત્યારે બાળકની સર્વાઈવલ થઈ. હાલ આ બાળક રાજકોટ સામાજિક સંસ્થા ખાતે છે.
કેવી રીતે મળ્યું બાળકીના માતા પિતાનું પગેરું? કેમ માતા પિતાએ માસૂમને ધકેલી મોતના મુખમાં? માત્ર 3-4 દિવસની બાળકીને જમીનમાં આ રીતે કોણ દાટી ગયું હશે? સ્થાનિક પોલીસ અને એલસીબી સહિત પોલીસની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તે દરમિયાન પોલીસની નજર બાળકીએ પહેરેલા કપડા પર પડી. તેની પર બનાસકાંઠાના ભાભોર આરોગ્ય કેન્દ્રનું નામ લખ્યું હતું. બાળકીને સારવાર માટે હોસ્પિટલ ખસેડી તેના માતા પિતાની શોધખોળ શરૂ કરવામાં આવી. આરોગ્ય કેન્દ્રમાં જઈ તપાસ કરતા એ અરસામાં દક્ષા રમેશભાઈ ઠાકોર નામની મહિલાની પ્રસૂતિ થયાનું જાણવા મળ્યું. હોસ્પિટલમાં આપેલી માહિતીના આધારે પોલીસને મિતાણા બ્રિજ પાસેથી દક્ષા અને તેના પતિ રમેશ મળી આવ્યા. તેમની પાસે બાળક ન હતું, જેથી પોલીસે બંનેની પૂછપરછ કરી તો બંને તેમની 4 દિવસની બાળકીને જમીનમાં દાટી દીધી હોવાનું કબૂલ્યું.
અને બાળકના માતા પિતા છે એ રમેશ પ્રેમજી ઠાકોર ઉંમર વર્ષ 41 અને દક્ષાબેન રમેશભાઈ ઠાકોર ઉંમર વર્ષ 38, જે ભાભર જિલ્લાના બનાસકાંઠાના હોવાનું માલુમ પડે છે. અહીંયા પ્રાથમિક દ્રષ્ટિએ બાળક જ્યારે મળી આવ્યું ત્યારે એને ભાભોર હોસ્પિટલનું એક ટી શર્ટ પહેરેલું હતું. એના આધારે આખી આ તપાસ ચાલુ થઈ.
એવું તો શું કારણ હતું અને એવી તો શું મજબૂરી હતી કે માત્ર 4 દિવસની દીકરીને નિર્દયતાથી જમીનમાં જીવતી દાટી દેવામાં આવી? એ બાબતે પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું કે રમેશ અને દક્ષા વચ્ચે લગ્ન બાદ વારંવાર ઝઘડા થતા હતા, જેથી તે પિયર રહેવા જતી રહી હતી અને ત્યારબાદ ગર્ભવતી બની હતી. જેથી રમેશને શંકા હતી કે આ બાળક તેનું નથી. તેણે પત્નીને કહી દીધું હતું કે ઘરે પાછું આવવું હોય તો આ બાળકને લઈને ના આવતી. જેથી દક્ષાએ પતિના શંકાના સમાધાન માટે બાળકીને ત્યજી દેવાનો નિર્ણય કર્યો. ત્યારબાદ પતિ સાથે મળી દીકરીને મોતના મુખમાં ધકેલવાનો પ્લાન ઘડ્યો. 4 દિવસની બાળકીને લઈ ધુનડા ગામની સીમમાં ગયા હતા અને સીમ પાસે ખાડો ખોદી તેમાં મીઠું નાખ્યું અને બાળકીનું મોઢું બહાર રહે એ રીતે જીવિત હાલતમાં ખાડામાં દાટી દીધી. દક્ષા અને રમેશને એમ હતું કે આ રીતે બાળકીનું મોત પણ થઈ જશે અને કોઈને કાનોકાન ખબર પણ નહીં પડે. પણ કહેવાય છે ને કે મારનાર કરતા બચાવનાર મોટો હોય છે. અહીં આવું જ બન્યું.
ખાસ બાળક ત્યજી દેવાનું કારણ છે એ પતિ જે પત્ની ઉપર અવારનવાર ચારિત્ર્યની શંકા કુશંકા કરતો હતો, એના કારણે આ બનાવ બન્યો હોવાનું જાણવા મળેલ છે.
નવજાત શિશુને ત્યજી દેવાના આવા અનેક કિસ્સા બને છે, જેમાં કારણો ભલે અલગ અલગ હોય પણ ત્યજી દેનારા માતા પિતા જ હોય છે. આ કિસ્સામાં પણ રમેશની શંકાના કારણે દક્ષાએ પોતાની મમતાને નેવે મૂકી દીધી. પતિ સાથે મળીને ફૂલ જેવી દીકરીને જીવતે જીવ મોતના મુખમાં ધકેલી દીધી. આ પાપ કરનાર દંપતીને કાયદો જે થતી હશે એ સજા કરશે, પણ કુદરતની કોર્ટમાં આ ગુનો માફીને પાત્ર નથી. Ravi Sandaniya, Gujarat first, Morbi.